હેલો મિત્રો, કેમ છો બધા? જય માતાજી, જય દશરામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, કેમ છો બધાને? તો મિત્રો, આજે અમે આવી ગયા છે ગામડે અને ગામડાનો આ પહેલો મારો વ્લોગ છે આજે. જુઓ ગામડામાં કેવી મોજ હોય ને મિત્રો, આજે તમને બતાવું. જો મિત્રો, આ છે અમારી ગાય અને છોટી વાળી. તો મિત્રો, અત્યારમાં પાણી ચાલુ છે. આવો છે વાડીનો કંઈક નજારો. અત્યારે અહીંયા મારા મિસ્ટરજી જમરૂખ આંબા આવ્યા છે, જોઈ લ્યો. આગળ બતાવું એને. આ છે જમરૂખડી, કે અમારી નથી, બાજુવાળાની છે. આવા પાકી પાકીને ખરી જાય. સિટીમાં જાય તો વેચાતા લેવા પડે ને અહીંયા જોઈ લ્યો, પાકેલા આમનમ. જોઈ લ્યો, પાકેલા આમનમ પડે, કિંમત નહીં અહીંયા. આ છે ડુંગળી, ધાણા. આપણે સિટીમાં બધું વેચ છે મિત્રો. આવા છે અહીંયા આવી રીતના આંબાના મિત્રો અહીંયા. એ આવ્યું. આ છે અમારું ઘર, અમે અહીંયા રહીએ. આ નીચેનું પેલું અહીંનો આવો નજારો હોય મિત્રો. જોવા મોટર ચાલુ હતી, એ પાણી અહીંથી આ વાયુમાંથી આવે. જુઓ, અહીં શોર્ટ થવાય એવું છે. કેટલું પાણી છે દેખાય? મને નથી દેખાતું, બતાવું. આ જોઈ લો મિત્રો, એટલું પાણી ઊંચું છે, ઉપર જ છે વાયુ તો. આ છે અહીંયા મોટર ચાલુ. આવો છે ગામડાનો નજારો. હજી આગળથી બતાવું તમને. જોઈ લો મિત્રો, વાડિયુંમાં એક પ્રોબ્લેમ. આને કહેવાય મીંદડી. તમારે શું કહેવાય એને આને કોમેન્ટ કરજો જરીક. આ જો આમ ચોટી જાય, બે પગમાં ચોટી ગયું. કઈ વાંધો નહીં, પછી આપણે કરી લખું. આ છે નજારો ગામડાનો. ગામડાની સવારની વાત જ અલગ છે. આ છે અમારું ઘર. અહીંથી આ લાઈનમાંથી પાણી આવે ને, અહીંથી જો આમ લાઈન ગઈ ને આ પાણી છે જાય અહીંયા. જો અહીંયા નીકળ્યું. આ છે બાજુવાળાના ઘઉં. આ મારું છે. જોઈ લો, એવડી એવડી નારિયેળીઓ છે. અહીંથી પાણી નીકળીને જો છે કામ જાય ને અહીંયા જો, અહીંયા વચમાં છે ને પીળા કલરનું દેખાય ને, આ પીળા કલરનું, ત્યાં દવા મારેલી, દવા રાખેલી છે. ત્યાંથી દવા જાય છે ડાયરેક્ટ ખેતરમાં પાણી ભેગી ભરીને. તો આ હતો અમારો ગામડાનો નજારો, ગામડાનું ઘર અમારું.
જોઈ લો મિત્રો, અહીંયા છે આ બધું વાવેલું છે. અહીંયા જો પપૈયા થાય, પાકી ગયું અહીંયા પોપિયામાં જ પાકી ગયું પોપિયો. આ છે નારિયેળ, જોઈ લો આખે ભૈરી નારિયેળી ત્રોપાથી. ત્યાં વેચાવા આવે ને મિત્રો, સોના ચાર ત્રોપા આપે ને અહીંયા જોઈ લો મફતના હે. અહીંયા ચાલુ છે દવા. જોઈ લો. જો મિત્રો, આજ આ પાણી ક્યાં જાય હું તમને અહીંયા લઈ જાઉં, પાણી જઈને અહીંયા. આ છે બાજુવાળાના ઘઉં. આ છે આપણું અહીંયા પાણી હાલે. આ છે કારું જીરું. મારા સાસુ મમ્મીને બેઠા છે. તેમાં જવું પડે રેકડીએ, રેકડીએ જઈને ઊભાનું. ઓવડા રીંગણા છે, પાલક છે, ટમેટા બધુંય છે અવેલેબલ. આ ટમેટા, પાલક. તો મિત્રો, આ હતું આપણું ઘર. હવે અમે ગામમાં જાશું ને ગામમાં જઈને તમને બતાવશું કે અમારા નવા મકાન કેવા બન્યા છે, ક્યાં પહોંચ્યું કામકાજ. તો આવજો.